આ પંખીડાની માયા મેલતી નહીં. હા, એ ઝાડનો બગીચો રેડો મેલતી નહીં.
હા,
એ કાલ મારા તનો મેણી દુબરી વસતીનો એ માની, એ દુબરી વસતીનો માલવી, મારા બાપા દોલાની દેવી.
એ પલક માની થઈ મારી.
એ મારી દુબરી વસ્તી માયા મેલતી માં, કોઈ રોતા આવી જાય તારી જગતમાં, મારા બાપની દેવી, એ તારી પેઢી નું પૂરી જવા દેતી નહીં.
જય મારી નાની.
જાજી ભલાઈ મારી નાથ, જાજી ભલાઈ મારી વસ્તી.
જાઓ.
કોઈ આ જગતમાં બેટા કોઈ રોતા આવી જાય, કોઈ દુખી આવી જાય બેટા મારી નાત્યો, કોઈ દુખીના દુઃખ પલમાં તો હેરતા જો પાછી પડી દઉં અને આ જગતનું તો પ્રમાણ જવા દઉં.
એ હા મારી, હા, એ હા મારી, હા.
તેથી મને દોલિયાની દેવીને તો જફાપુરી માંડું મારી નાખ્યો. જાજી ભલાઈ મારી નાથને,
જોજે જોજે લાવરાનો જરો, મારા બાપા દોલવાની એ બીજી વસ્તી જોજે,
જાજી ભલાઈ મારી નાથ, જાજી ભલાઈ મારી વસ્તી.
ખાંડો પાર થવા દેતી
કોઈ બેટા જગતના માલપા કોઠી વસ્તીનો ધણી મટી જવું
વિદેશ પરદેશ રખડે જોજે.
અને પલે પલે તો જવાબ ન કરતી આવું. કોઈ દેવી દેશનો વળાવો મટી અને સોગડી મારી વસ્તીને તો રેઢા મૂકી દઉં. આ જગતમાં કોઈ બોલના કબૂલ થવા દઉં, બોલી બીજો નંબર માંડું.
હા માડી.
તેથી મને દોલિયાની દેવીને તો જફાપુરી માંડું મારી નાખ્યો.
દાદા ભંડારી, એ કોઈ નાખ્યો રાત મરી જાય, જાય ઊંડા પગે
જાજી ભલાઈ મારી નાથ. આ જગતમાં બેટા કોઈ લાગ્યો લાગ મટી જાય, કોઈ વીરવાંઝા આવી જાય જગતમાં.
હા માડી.
આ જગતમાં તો બેટા ભંડારીનો લાખો નહીં. તેથી મને ઉગતાની દેવને, કોઈ મને ઉગતાની દેવને, મને દોલિયાની દેવને કોઈ તાજી ન કરતી મારી નાખ્યો.
એ રાખ વસ્તી પડી છે મારી અજાણ.
ઘડિયું એ ડાલા ગચા બસડાની માયાયું મિલતી નહીં બાપની. એ મારી, તારી કમાણીનું,
હા
તારી કમાણીનું તો ખાસ તને હાથેથી લે.
હા માડી, હા. અમારું કઈ નથી માડી, આ તો તારું લેવું છે.
જોજે જોજે હોશિયારી, આહુડું નબળો રે કોનો મળે.
જાજી ભલાઈ મારી નાચ. કોઈ પડે દોહલિયાનો વૈસ, કોઈ દેવડાનો વૈસ, મને દોહલિયા દોહલિયાની દેવીને હાશ વલણ હેલો આવે તો ભલે ભલે જવાબ ન કરતી આવું અને ભૂખ્યાનું ભાતું વળી અને હવે જેમાં તો લેતા પાછી પડી જાઉં. તેથી આ જગતમાં બેટા ખાધું ના ખાધું કે
ખાઈને પસાનું સકલી વગાડનાર મારી નેવાનું મારી.
જાજી ભલે મારી નાચ, જાજી ભલે મારી વસ્તી. કોઈ મારી નાચનો કાણું કોઈ બેટા ખાઈ અને સોપડે નામાં તો નો ચડાવી દઉં અને મારી નાચના દુઃખ તો ભાંગતા પાછી પડી દઉં.
જય હો, જય હો.
આ જગતમાં તો બોલી બીજો નંબર માંડું, આ બોલી જગતમાં તો બોલી બીજો નંબર માંડું. તેથી મને પાવાની દેવીને પ્રથમ સોર બની મારી નાખ્યો.
મારા વાલા વિહામાં. એ મારા બાપ
અરે બટા દેવિયા, કોઈ મારા દોહલિયાનું 2.5 ઈંટનું મંડાણ છે બેટા. એ મંડાણના માઇલમાં તો ફરક પડવા દઉં અને ભલે ભલે તો જવાબ ન કરતી આવું. મારી નાચ, મારી વસ્તી, એના દુઃખ તો ભાંગી અને જગતમાં તો કણુકો લાવતા તો પાછી પડી જાઉં. તેથી જગતમાં બેઠી નો બેઠી કે છે મારી.